હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તરણેતરના મેળામાં. વેલનાથ બાપુની જગ્યામાં દર્શન કરીને અને દર્શન કર્યા પછી જે અચાનક જે એક વસ્તુ જોવા મળ્યું છે તે તરણેતરના મેળામાં આજે તારીખ આઠ તારીખ છે અને જે સાત તારીખનો જે બનાવ બનેલો છે તે આપણે વિડીયોના અંત સુધી અંતમાં તમને વચ્ચે બતાવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને તેની સંપૂર્ણ માહિતી પણ આપણે તમને આપીશું. તો આપણે આવી ગયા છીએ એક બજારમાં, જે નાના બાળકોને રમકડા ખરીદવાની બજાર હોય છે તેમાં આવી ગયા છીએ અને ત્યાં અનેક પ્રકારના રમકડા તમને જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો અને સામે ચકડોળ પણ છે અને અહીંયા તમે જોવો છો કે હોડી પણ છે. તો મિત્રો, જે તરણેતરના મેળામાં જે આ સાત તારીખે જે ઓલિમ્પિક રમતનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં એક ઘટના બની હતી તે આપણે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે તમને બતાવીએ કે તેમાં જે એક ઓલિમ્પિક રમત હતી, ગ્રામીણ ઓલિમ્પિક રમતમાં જે લાડવા ખાવાની સ્પર્ધા હતી તેમાં એક દાદા હતા અને તે દાદાનું નામ હતું માવજીભાઈ મોકાસરવાળા અને તે બાવીસ લાડુ ખાઈ ગયા હતા અને તરણેતર મેળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો.
બાવીસ લાડવા ખાઈને માવજી દાદા બે હજાર ચોવીસમાં આ ગ્રામીણ ઓલિમ્પિકમાં આજની સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે માવજીભાઈ મોકાસરવાળા. જોરદાર તાલીઓથી વધાવીશું.